દાન ઉત્સવ બે હજાર પચીસ, બે થી આઠ ઓક્ટોબર. આવો, આ વર્ષે હૃદયપૂર્વક આ કરુણા ઉત્સવમાં સહયોગ આપીએ. નારાયણ સેવા સંસ્થાન સાથે આપનો સંકલ્પ બની શકે છે કોઈના જીવનમાં આશા અને ચહેરા પર સ્મિત, જેના દ્વારા મળે છે જરૂરિયાતમંદો માટે સુધારાત્મક સર્જરી, દિવ્યાંગો માટે કૃત્રિમ અંગ, ભૂખ્યા માટે ભોજન, શિક્ષાથી વંચિત બાળકો માટે નિઃશુલ્ક શિક્ષણ વગેરે. દરેક સંકલ્પ નવી આશા લાવે છે. દરેક યોગદાન જીવન બદલે છે. જો આપ ઉદ્યોગપતિ હો, કોર્પોરેટમાં કામ કરતા હો, પ્રોફેશનલ હો કે પછી વિદ્યાર્થી, આપનું એક નાનું પગલું પણ અનેક જીવનમાં નવી આશા લાવી શકે છે. હૃદયથી કરેલું સત્કાર્ય ક્યારે પણ વ્યર્થ નથી જતું. નારાયણ સેવા સંસ્થાન સાથે આજે જ દાન કરો.